Chhota Udepur જિલ્લામાં તડવી સમાજનો એકવીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો. બેતાલીસ નવદંપતીએ પરિણય સંસ્કાર દ્વારા નવો જીવન પ્રારંભ કર્યો. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં આવેલ સમસ્ત તડવી સમાજની વાડી ખાતે તડવી સમાજ દ્વારા એકવીસમો સમૂહ લગ્નોત્સવ ભવ્ય રીતે યોજાયો હતો. આ શુભ પ્રસંગે કુલ બેતાલીસ નવદંપતીએ સમાજ અને સ્નેહીઓની હાજરીમાં લગ્નના પવિત્ર બંધનમાં બંધાઈ નવી જીવનયાત્રા શરૂ કરી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં ખાસ કરીને ગુજરાત રાજ્ય શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે અને છોટાઉદેપુરના લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા તેમજ વિસ્તારના ધારાસભ્યો અને છોટાઉદેપુર જિલ્લા એસપી શેખ જેવા અનેક વડીલ આગેવાનોએ હાજરી આપી નવા દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. ગુજરાત રાજ્ય શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે પણ આ પ્રસંગે ઉપસ્થિત રહી નવા દંપતીઓને શુભકામનાઓ પાઠવી હતી અને સમૂહ લગ્નના આયોજનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવા પ્રસંગો સમાજના એકતા અને સાથીભાવને બળ આપતા હોય છે. ખાસ કરીને ગરીબ અને મધ્યમ વર્ગ માટે આ સમૂહલગ્ન એક આશીર્વાદરૂપ સાબિત થાય છે. તડવી સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું કે સમાજ દ્વારા આવા સમૂહલગ્નોનો હેતુ માત્ર વિધિવતથી લગ્ન વિધિ કરાવવો જ નથી, પરંતુ સમાજમાં એકતા, સહકાર અને પરંપરાનું જતન કરવાનું પણ છે.
ચલો, સૌને મારા નમસ્કાર. આજે આપણા છોટાઉદેપુર જિલ્લો અને એમાં આપણું સંખેડા તાલુકો અને આ વિસ્તારના આપણા આદિવાસી સમાજ, તડવી સમાજ, તડવી સમાજના આ સમૂહ લગ્નનું આયોજન વર્ષોથી અમારા સમાજ, તડવી સમાજના આગેવાન, અમારા વિધાનસભાના સાથી ધારાસભ્ય અભિષેક તડવી સાહેબ આયોજન કરે છે. અને આજે આનંદની બાબત તો એ છે કે આ સમાજ પણ હવે જાગૃત બન્યો છે અને ખોટા ખર્ચાઓથી દૂર રહીને સમૂહની ભાવનાથી, સમન્વયની ભાવનાથી બધા મળીને સમૂહ લગ્નમાં જોડાય છે. આજે ફર્સ્ટ વાર બેતાલીસ જોડાઓ આજે આ સમૂહ લગ્નમાં જોડાયા છે. એવા તમામ નવ દંપતીને એમને પ્રભુતાના પગલા માંડ્યા છે, નવા ગૃહસ્થ જીવનની શરૂઆત કરવા જઈ રહ્યા છે. એ તમામ નવ દંપતીને હું ઢેર સારી શુભકામના પાઠવું છું અને એમના પરિવારજનો જે છે એમાં સંમતિ આપી આપણા યુવાનો બધા આજે એમાં જોડાયા છે, એ તમામના પરિવારજનોને પણ હું અભિનંદન પાઠવું છું. અને આ તડવી સમાજના આગેવાનો અને બધા જ એમાં તંત્ર અને બધા સાથે મળીને જે સહયોગ કર્યો છે એ તમામની શુભેચ્છા અને આ સારા કામમાં બધા જ આપણે સહયોગી બનીએ. અને મને કહેતા બાબતનો આનંદ છે કે આજે છોટાઉદેપુરમાં ચુલી ગામે પણ રાઠવા સમાજના પણ અગિયાર જોડાઓને હું શુભેચ્છા પાઠવીને આવ્યો છું. એટલે આ છોટાઉદેપુર જિલ્લામાં જે આ જાગૃતિ જે આવી છે મારા યુવાનોમાં, આજે યુવાનોમાં, આપણા દીકરા દીકરીઓમાં કે ભાઈ સમૂહ લગ્નમાં જોડાઈને ખર્ચા ઓછા કરીએ. આજે વ્યક્તિગત લગ્ન કરીએ કે ઘણો બધો ખર્ચ થતો હોય છે અને આ દહેજ અને દારૂ અને ડીજે આ ત્રણ એ આદિવાસી સમાજમાં જે એનું દૂષણ વધારે છે એ દૂર થાય. પણ અહીંયા અહીંયા સંખેડામાં તો આ સમાજ વર્ષોથી જાગી ગયેલો છે, જાગૃત બનેલો છે અને ધીરે ધીરે કરતા આ સવિશેષ આજે બેતાલીસ જોડાઓ જોડાયા છે અને આવનારા સમયમાં એમાં વધુ ઉમેરો થાય અને સત્ય.
સરકાર પણ એમાં સહયોગી બની છે. સાત ફેરા સમૂહ લગ્ન તરફથી લગ્નના માધ્યમથી બાર હજાર રૂપિયા અને કુંવરબાઈનું મામેરું એ પણ બાર હજાર રૂપિયા કરી ચોવીસ હજાર એક દંપતીને આપણે આપીએ છીએ. આ સમૂહ લગ્નમાં મારા અધિકારી મિત્રો પણ એ ઉપસ્થિત છે, એટલે બધાના ફોર્મ ભરાવીને આવનારા સમયમાં, ટૂંકા સમયમાં બેતાલીસ જોડાઓને એ ચોવીસ ચોવીસ હજારનો ચેક પણ અમે અભિજીત તડવી સાહેબને બધા સાથે મળીને આ જ જગ્યા પર આવનારા સમયમાં બધાને બોલાવીને ફરીથી એમને જે મળવાપાત્ર સરકારની જે યોજના છે એનો લાભ પણ અમે અપાવીશું. વ્યક્તિગત જે લોકો લગ્ન કરે છે એમાં આ લાભો કોઈ ફોર્મ ભરતા નથી કે ભરાવનાર કોઈ હોય નહીં, એટલે જે સરકારી યોજનાનો લાભ લઈ શકતા નથી, પણ સમૂહ લગ્નના માધ્યમથી જે આયોજનો કરે છે એમાં સરકાર તરફથી પણ આપણે મદદ કરતા આવીએ છીએ. સમૂહ લગ્નના આયોજનમાં પંચોતેર હજાર જેટલી સહાય આપણે આ જે બાકીની વ્યવસ્થા માટે સરકાર તરફથી આદિજાતિ વિભાગ પણ આપતું હોય છે. એ તમામ લાભો આ સમૂહ લગ્નમાં આપણે આપવાના છે. આજે ફરીથી આ સમાજના શ્રેષ્ઠીઓ જે દુલ્હા દુલ્હનના જે સગા સંબંધીઓ આવ્યા છે.